ચલો મેલડી માતાના દર્શન કરવા. અમે અહીંયા રહીએ છીએ ને, પણ તો બી બાર મહિનામાં એક વાર બી નહીં આવતા.
તો આજે હેડો તાન.
આજે જઈએ આ બાજુ મુલાકાત.
તું આવી બેટા પહેલા કદી?
તું આવી છે ને? આવી જ છે ને મોક્ષા તો.
ચલો તાન. કહેવાય છે કે મલ્હાર રાવ રાજા જે જાસલપુર ગયો હતો ત્યાં વાવ, જાસલપુરની વાવ, ત્યાં વાવમાં બિરાજમાન મેલડીમાની પૂજા દેવી પૂજક કરતા હતા. તે કિંમતી પથ્થરથી સાત માળીઓ મહેલ બનાવ્યો પણ પડી ગયો. આવું સાત વાર બનાવ્યો મહેલ ને સાત વાર પડી ગયો.
નવું કરી દીધું લાગે ને.
એના પછી વિહત મેલડીના ભુવાને બોલાવ્યો, એને આનો રસ્તો કર્યો અને પછી રાજાને માતાજી પસંદ થયા અને કીધું કે રાજા, તું આ મહેલમાં નહીં રહી શકે. અને રાજાએ તેના બદલે માગ્યું કે તું માતાજી મને એક દીકરો આપ, તો માતાજી એના બદલે એને બે દીકરા આપ્યા. બધું રિનોવેશન થઈ રહ્યું છે મિત્રો. હમ આમ ફર, આમ આમ કર,
ચલો ઉપર મજા આવશે. આજે આખું કડી જોઈ લેવાનું છે.
આખું કડી દેખાશે. ફરી એકવાર મેલડી માતાના મંદિરનો બ્લોગ આવી રહ્યો છે મિત્રો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આ ચેનલ.
કોટ બેટા, આખો આજુબાજુ કોટ કિલ્લો કહેવાય.
કિલ્લો
કોટ કોટ પહેલા.
અહીંયા પેલી રાઈડ સ્કૂલ ચાલુ નહીં,
ના, કોટ
આ સ્કૂલમાં જવું હોય ફરીથી ગર્લ્સમાં ભણવા.
બધું નવું બન્યું.
આ સ્કૂલ છે ભાઈ ગર્લ્સ, નવી બની જાય હવે.
ભણતી હતી ત્યારે બધું અલગ હતું, અત્યારે બધું.
કિલ્લો બહુ જૂનો એટલે તૂટી ગયો અમુક તો.
હા, આઈ ગયું.
ચલો
ના જવાય.
થાકી ગયા તાન, કસરત કરીએ તો મહિના બે ચાર વાર હોય આવું રવિવાર રવિવાર. સાતમા માળેથી તમે જોશો તો આખું કડી તમને બધું જ દેખાશે. નાનાથી લગભગ કોઈ પણ બિલ્ડિંગ મોટી નથી. ચલો દર્શન કરી લઈએ માતાજીના. જય મેલડીમાં. ચલો મેલડીમાં.
આ જૂની સીડી હતી પહેલા, આ નવી બનાવી સીડી.
ખબર હમ કે અહીંયા જૂની સીડી હતી એમ, આ બંધ કરી દીધી લાકડાની.
પહેલા જૂની લાકડાની બની, લાકડાની સીડી હતી.
એ બહુ ઓકવર્ડ હશે એટલે.
હા હા, આકડું હોય ને.
હમ કઈ ઇલાકો હમો અરે આ બધો
કયો? આ બધું તો આ નંદાસણ વાળો રોડ આવે ને.
નંદાસણ, આ બાજુ.
આ બધું આ બધું બધું આ પેલો મુસલમાન એરિયા આવે.
હા કસ હમ
આ થઈ ગયું બધું. આ બધું જૂનું પડ્યું, આ બધું ગામ બધું. આપણું તો આ બાજુ આવ્યું છે. આપણું આ સાઈડ.
કેવું રહ્યું બહુ દિવસે આવ્યા પછી?
મજા આવી. બહુ દિવસ નહીં, એક વર્ષ પછી આવી છું.
હા, વેરી ગુડ. જો
બહુ દિવસ નહીં, એ બસ હવે નહીં, હું તને મારવાની છું.
ચા જઈ આ સ્કૂલ.
મારી સ્કૂલ મતલબ અહીંયા હું ભણતી હતી, મજા આવતી હતી. આઠ થી બાર સુધી હું અહીંયા ભણી છું. આઠ થી બાર. કોર્ટ જ છે. કોર્ટમાં સ્કૂલ બનાવીએ નાખી અંદરની સાઈડ. આ કોર્ટ જ છે.
જો આ પતરાના શેડમાં એ ઝાડ બહાર આવેલું છે, આ ઝાડને કાપતા નહીં.
આ બીજી સીડી જો ઉપર ચડીને આવી.
આ છે પ્રકૃતિ પ્રેમી જનતા આપણી કડીની. જી જય મેલડીમાં. આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.